Palanpur ખાતે છેલ્લા ચૌદ વર્ષથી જિલ્લા પોલીસ વડાની ગાડી ચલાવતા પોલીસ જવાન લોકોને પર્યાવરણનું જતન કરવા તેમજ વધુમાં વધુ વૃક્ષો વાવી તેનો ઉછેર કરવાનો સંદેશો આપવા સાયકલ પર ચાર ધામ અને બાર જ્યોતિર્લિંગની યાત્રાએ જવા પોલીસ હેડક્વાર્ટર ખાતેથી પ્રસ્થાન કરતા તેને પોલીસ સ્ટાફ અને અધિકારીઓ દ્વારા મંગલ યાત્રાની શુભેચ્છાઓ પાઠવવામાં આવી છે. હિન્દુ ધર્મમાં ચારધામ અને બાર જ્યોતિર્લિંગની યાત્રાનું વિશેષ ધાર્મિક મહત્વ રહેલું હોવાથી પોલીસ વિભાગમાં છેલ્લા સત્તર વર્ષથી અને ચૌદ વર્ષથી પાલનપુર ખાતે જિલ્લા પોલીસ વડાની ગાડી ચલાવતા વડગામ તાલુકાના જલોત્રા ગામના પોલીસ જવાન સંજયગીરી ભીખાગીરી ગોસ્વામીએ વર્તમાન સમયે વધતી જતી ગ્લોબલ વોર્મિંગની સમસ્યાના નિવારણ માટે લોકોમાં પર્યાવરણને બચાવવાનો સંદેશો આપવા ચારધામ ગંગોત્રી, યમનોત્રી, બદ્રીનાથ અને કેદારનાથ તેમજ ભારત અને નેપાળમાં આવેલ બાર જ્યોતિર્લિંગની સાયકલ પર યાત્રાએ જવા પ્રસ્થાન કર્યું છે. દેશમાં સોળ હજાર કિલોમીટરનું અંતર કાપી બાવીસ રાજ્યમાં આવેલ ધાર્મિક સ્થળોની મુલાકાત લઈ લોકોને પર્યાવરણનું જતન કરવા સાયકલ ચલાવી ઈંધણ બચાવવા તેમજ પોલીસના સેવા, સુરક્ષા અને શાંતિનો સંદેશો આપવામાં આવશે. જો કે એક વર્ષની આ યાત્રાએ નીકળેલ પોલીસ જવાન લોકોનું આરોગ્ય સુખાકારી જળવાઈ રહે તે માટે હોટલ કે બહાર જમવાનું ટાળી જાતે જ જમવાનું બનાવવા માટે પણ સામાન પણ સાથે લઈ જતા પાલનપુર પોલીસ હેડક્વાર્ટર ખાતે પોલીસ સ્ટાફ અને અધિકારીઓને તેમની આ ભારત ભ્રમણની યાત્રા શુભમય બની રહે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી.